નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા તારીખ 20થી લઈ અને 27 જાન્યુઆરી સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. તો શું છે સંપૂર્ણ માહિતી અને આ તારીખો દરમિયાન કેવું રહેશે વાતાવરણ, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ આગાહીમાં જણાવે છે કે આ વર્ષે હજી ખાસ કંઈ ઠંડીની અસર જોવા મળી નથી. ત્યારે 20થી 27 જાન્યુઆરી સુધીની આગાહી કરતા અશોકભાઈ પટેલ જણાવે છે કે તારીખ 25 જાન્યુઆરી સુધી પવન છે તે મુખ્યત્વે નોર્થ અને નોર્થ ઈસ્ટના રહેશે, મતલબ કે ઉત્તર અને ઉત્તર પૂર્વના જે આપણે શિયાળુ ભૂર પવન હોય છે તે રહેશે અને પવનની ઝડપ છે તે આજે 10થી 20 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે અને ત્યારબાદ 7થી 15 કિલોમીટર પ્રતિ કલાક. બાકીના સમય સુધી તારીખ 26, 27 જાન્યુઆરીના પવનો છે તે ફરવાની શક્યતાઓ રહેલી છે અને આ તારીખો દરમિયાન પવન છે તે પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમના રહેશે, એટલે આ તારીખમાં ઝાકળ વર્ષાની સંભાવના છે અને આગાહી સમયમાં અમુક દિવસે છૂટાછવાયા વાદળો થવાની સંભાવનાઓ રહેલી છે તેવી વાત અશોકભાઈ પટેલે કરી છે. તો નોર્મલ ન્યૂનતમ તાપમાન છે તે મોટા ભાગના વિસ્તારોમાં 11થી 13 ડિગ્રી જેટલું ગણાય, તેમજ કચ્છ અને જે ઉત્તર ગુજરાતના રાજસ્થાન બોર્ડર કાંઠાના વિસ્તારો છે તેમાં 10થી 12 ડિગ્રી જેટલું ગણાય. ત્યારે આ આગાહીના સમયમાં નોર્મલ તાપમાન છે તે એકાદ ડિગ્રીનો વધારો થશે અને ન્યૂનતમ તાપમાન છે તે નોર્મલ નજીક અથવા તો નોર્મલથી ઊંચું રહેશે. જ્યારે ગુજરાત રાજ્યના વધુ સેન્ટરોમાં તાપમાન છે તે 11થી 16 ડિગ્રીની રેન્જમાં રહેશે અને હાલ નોર્મલ મહત્તમ તાપમાન છે તે 27થી 29 ડિગ્રી ગણાય અને આગાહી સમયમાં મહત્તમ તાપમાનનો છે પારો તેમાં 2 ડિગ્રીનો વધારો થઈ શકે છે, જે નોર્મલથી ઊંચું થવાની શક્યતાઓ રહેલી છે, એટલે 28થી 32 ડિગ્રી જેટલી ગણાય. તો ખાસ કરીને આ વર્ષે હજી પણ ખાસ ઠંડી પડી નથી, ત્યારે આવતા અઠવાડિયે પણ હજી ખાસ ઠંડી નહીં પડે તેવી વાત અશોકભાઈ પટેલે કરી છે. તો આ શિયાળો આમ જોવા જઈએ તો અત્યાર સુધી કોઈ એવો ભારે ઠંડીનો રાઉન્ડ જોવા મળ્યો નથી, ત્યારે હજી પણ આવતા સપ્તાહ, મતલબ કે આવતું અઠવાડિયું છે તેમાં પણ ખાસ કોઈ ભારે ઠંડીનો રાઉન્ડ આવે તેવી સંભાવનાઓ દેખાતી નથી તેવી વાત અશોકભાઈ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો 26 અને 27 તારીખના ઝાકળ જોવા મળશે.